નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. જે આ મિત્રો વાત કરીએ તો સોનાની કિંમતોમાં આંતરરાષ્ટ્રીય બજારમાં સતત સોનાના ભાવ જે છે એ હાલ અત્યાર સુધી ઘટતા જોવા મળી રહ્યા હતા અને તે જ સમયે તેની અસર ભારત પર દેખાતી જોવા મળી રહી હતી. પરંતુ મિત્રો, અમેરિકાથી આવી રહેલા સમાચારના કારણે તેની અસર જે છે એ હવે ફરીથી જોવા મળી રહી છે. અને આજની વાત કરીએ તો મિત્રો, આજે બજાર ખુલતાની સાથે જ ફરીથી સોનાની કિંમતોમાં સામાન્ય તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. જ્યારે મિત્રો આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાના ભાવમાં ઘટાડો થયો હતો, જેનું મુખ્ય કારણની વાત કરીએ તો મિત્રો અપેક્ષા કરતા નબળો યુએસ ડોલર અને આર્થિક વિકાસ હતો, જેના કારણે બજારમાં આશા જાગી હતી કે ફેડ રિઝર્વ હવે ટૂંક જ સમયમાં વ્યાજદર ઘટાડી શકે છે. અને આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો હવે આગામી દિવસોની અંદર સોનું સસ્તું થશે તો સોનાની કિંમતોની અંદર કયા આધારે ઘટાડો થઈ શકે જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો મિત્રો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો જ્યારે પાછળના દિવસોની વાત કરીએ તો મિત્રો એક ટકા સુધીનો ઘટાડો સોનાની કિંમતોમાં જોવા મળ્યો હતો. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો બે હજાર પચીસની શરૂઆતથી અત્યાર સુધી સોનાનો અત્યાર સુધી સોનાની કિંમતો ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી હતી, પરંતુ હવે ધીમી ગતિએ સોનું જે છે એ મિત્રો સામાન્ય સુધારા તરફ વળતું જ જોવા મળી રહ્યું છે. જો તમે પણ સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો અને તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો મિત્રો અમેરિકાથી આવી રહેલા સમાચારમાં નવીનતમ માહિતીની વાત કરીએ તો મિત્રો હાલ અત્યારે પ્રથમ ક્વાર્ટરમાં યુએસ ડોલર જે છે એ અત્યાર સુધી નબળો પડતો જોવા મળ્યો હતો, ત્યારથી સોનું જે છે એ મોંઘું થતું જ જોવા મળી રહ્યું હતું. જ્યારે આજના તાજા ભાવની માહિતી મેળવીએ તો સૌપ્રથમ બાવીસ કેરેટ સોનામાં આજે એક ગ્રામ સોનાની કિંમત આઠ હજાર નવસો ને એકવીસ રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું નેવ્યાસી હજાર બસો ને દસમાં, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ બાણું હજાર સો રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો બાવીસ કેરેટ સોનામાં તો હાલ સામાન્ય વધારો જોવા મળી રહ્યો છે. જ્યારે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનું આજે ગુજરાતના શહેરોમાં નવ હજાર સાતસો ને બત્રીસમાં, જ્યારે દસ ગ્રામ સોનું સત્તાણું હજાર ત્રણસો ને વીસમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ તોતેર હજાર બસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાની કિંમતોમાં આજે સો રૂપિયા સુધીનો વધારો નોંધાયો છે, જ્યારે ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો વાત કરીએ તો આજે ચાંદીની કિંમતોમાં એક ગ્રામ ચાંદી આજે નવ્વાણું રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ નવસો ને અઠ્ઠાણુંમાં, જ્યારે સો ગ્રામ નવ હજાર નવસો ને એંસીમાં અને એક કિલો નવ્વાણું હજાર આઠસો રૂપિયામાં જોવા મળી રહી છે. તો મિત્રો, ચાંદીની કિંમતો જે છે એ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતી હોય છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધારો ઘટાડો જોવા મળે તો ચાંદી જે છે એ મોંઘી અને સસ્તી થતી જોવા મળી રહી છે. જ્યારે મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો વેપારીઓ શું કહી રહ્યા છે? તો સ્વતંત્ર ધાતુ વેપારીઓ અત્યારે કહી રહ્યા છે કે જો તમે લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે મિત્રો, આગામી દિવસોની વાત કરીએ તો જીડીપી ડેટાના કારણે ફેડ માટે વ્યાજદર ઘટાડવાનું સરળ બન્યું છે, જેથી સોના તેમજ ચાંદીની ચમક જે છે એ મિત્રો આગામી દિવસોની અંદર ઝાંખી પડતી જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. પરંતુ હાલ વાત કરીએ તો મિત્રો, પાછળના દિવસોની અંદર સોનાની કિંમતોમાં વધારો જોવા મળ્યો હતો અને સોનું જે છે એ મિત્રો એક લાખ રૂપિયાની સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું હતું, જે સોનાની કિંમતોમાં ઘટાડો પણ જોવા મળ્યો હતો. તો મિત્રો, નીચા નીચા વ્યાજદરની વધુ ચમક સોનું જે છે એ મિત્રો વ્યાજ નથી ચૂકવતું, પરંતુ વાત કરીએ તો આર્થિક અને રાજકીય રાજકીય અનિશ્ચિતતાના સમયમાં તેને સલામત રોકાણ માનવામાં આવે છે અને સૌથી વધારે લોકો જે છે એ સોના તેમજ ચાંદીમાં રોકાણ કરવા માટે સોનાની ખરીદી કરતા હોય છે. તો જ્યારે સોનાના રોકાણકારો જે છે એ સોનાની ખરીદી કરતા હોય છે ત્યારે સોનાની માંગ જે છે એ દિવસે ને દિવસે વધતી જોવા મળતી હોય છે, જેના કારણે સોનાના ભાવમાં પણ અસર થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ મોંઘું થતું જ જોવા મળતું હોય છે. તેના સિવાયની વાત કરીએ તો શેર માર્કેટની અંદર જો મંદીનો માહોલ જોવા મળે તો શેર બજારના રોકાણકારો પણ સૌથી વધારે સોના તરફ વળતા જોવા મળી રહ્યા હતા અને જેના કારણે સોનાની માંગ જે છે એ વધવાના કારણે સોનું મોંઘું થતું જ જોવા મળી રહ્યું હતું. જો હવે ધીમી ગતિએ શેર માર્કેટની અંદર તેજી જોવા મળે તો સોનું જે છે એ મિત્રો આગામી દિવસોની અંદર સસ્તું થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. જ્યારે અમેરિકામાં રોજગાર સંબંધિત મહત્વપૂર્ણ ડેટાની વાત કરીએ તો મહત્વપૂર્ણ ડેટા આવતાની સાથે જ ભવિષ્યમાં અત્યારે ફેડ શું આગામી દિવસોની અંદર નવા નક્કી કરશે કે નહીં? તો મિત્રો, જેની વાત કરીએ તો શેર માર્કેટની અંદર તેજી મંદી જોવા મળે અથવા તો નિફ્ટીની અંદર વધારો ઘટાડો જોવા મળે તો જેની અસર સૌથી વધારે સોનાની કિંમતોને થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જ જોવા મળતું હોય છે. જ્યારે આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો ઘણા બધા લેવલો ઉપર નિર્ભર રહેતું હોય છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે, તો આ લોકલ પ્રીમિયમ જે છે એ સોનાના ભાવને ઊંચી સપાટીએ જાળવી રાખવાનું કાર્ય કરતું હોય છે. જ્યારે વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય તો જેની સીધી અસર સોનાના ભાવને થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જ જોવા મળતું હોય છે. દાખલા તરીકે વાત કરીએ તો મિત્રો, હમાસ ઇઝરાયેલના યુદ્ધ, ચીન તાઇવાનના યુદ્ધ, ભારત પાકિસ્તાનના યુદ્ધ, એવી રીતે વૈશ્વિક લેવલે યુદ્ધ જેવી સ્થિતિ સર્જાય તો જેની સીધી અસર સોનાના ભાવને થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જોવા મળતું હોય છે. તો પાછળના દિવસોની વાત કરીએ તો એવું જ જોવા મળી રહ્યું હતું કે ભારત અને પાકિસ્તાનના યુદ્ધના લીધે સૌથી વધારે સોનાની કિંમતોને અસર થઈ રહી હતી અને સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જ જોવા મળી રહ્યું હતું. તો અમેરિકાના અર્થતંત્રના અંગે પણ ખૂબ જ મહત્વના સમાચાર આવી રહ્યા છે. જે આ મિત્રો વાત કરીએ તો ડોલરની નબળાઈના કારણે વિશ્વભરના રોકાણકારો સોના અને ચાંદીને સુરક્ષિત રોકાણ માની રહ્યા છે અને લોકો જે છે એ દિવસે ને દિવસે સોનાની કિંમતોમાં રોકાણ કરવા માટે રસ ધરાવી રહ્યા છે. જો મિત્રો તમે સોનાના દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો તો બાવીસ કેરેટ સોનાની ખરીદી કરી અને દાગીના બનાવી લેવા જોઈએ અને ડોનાલ્ડ ટ્રમ્પે કરી લીધી પૂરી તૈયારી. જો આગામી દિવસોની અંદર આવો કંઈક નિર્ણય લેવામાં આવશે તો સોનાની કિંમતોમાં કડાકો બોલવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જે આ મિત્રો વાત કરીએ તો આ પીળી ધાતુ સોનું જે છે એ સતત મોંઘું અને સસ્તું થતું જ જોવા મળી રહ્યું હતું અને ખાસ કરીને વાત કરીએ તો આગામી દિવસોમાં લોકો સોનાની ખરીદી કરી અને સૌથી વધારે રોકાણ કરતા હોય છે, અથવા તો વાત કરીએ તો સોનું ખરીદવું એ ખૂબ જ અત્યારે મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો હતો સોનાનો ભાવ. પરંતુ મિત્રો હવે આગામી દિવસોની અંદર સોનાની કિંમતોમાં જો યુએસ ડોલરની અંદર તીવ્ર ઉછાળો જોવા મળે તો આગામી દિવસોની અંદર સોનું સસ્તું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જો તમે પણ સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. જ્યારે ઘણા બધા મિત્રો જે છે એ એક જ સવાલ કરી રહ્યા છે કે સોનું ખરીદવું છે, જો સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ. તો ઘણા બધા મિત્રો એમ પણ સવાલો કરી રહ્યા છે કે શું સોનાનો ભાવ જે છે એ સિત્તેર હજારની આજુબાજુ થશે તો સોનાની ખરીદી કરી લઈએ. તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે સોનું જે છે એ મિત્રો હવે સિત્તેર હજારની આજુબાજુ નથી થવાનું. જો તમે સસ્તું સોનું ખરીદવા માટે રાહ જોઈ રહ્યા છો તો હાલ અત્યારે જ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે ઘણા બધા લોકો સોનાના દાગીના બનાવવા માટે રાહ જોઈ રહ્યા છે. જેમ કે સોનાની બુટ્ટી, સોનાના બ્રેસલેટ, સોનાના દાગીના જેવી ઘણી બધી ખરીદી કરવા માટે લોકો કહી રહ્યા છે કે સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ. પરંતુ મિત્રો બે હજાર પચીસના અંત સુધી સોનાનો ભાવ જે છે એ એક લાખ રૂપિયાની સપાટીએ પહોંચે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો હવે વાત કરીએ તો આગામી દિવસોની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ. તો જેની વાત કરીએ તો મિત્રો સામાન્ય રીતે સોનું જે છે એ સતત વધતું જોવા મળતું હોય છે, કારણ કે અમેરિકાના ડોનાલ્ડ ટ્રમ્પની જાહેરાતથી સૌથી વધારે સોનાની કિંમતોને અસર થતી જોવા મળી રહી હતી. જો હવે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોની અંદર સોનાની કિંમતોમાં સામાન્ય ઘટાડો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જેના કારણોની વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટની અંદર તેજીનો માહોલ, યુએસ ડોલરમાં પણ તેજી જોવા મળે તો સોનું સસ્તું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટ.